જો મિત્રો, આપણે આગળ એક વિડીયો બનાવ્યો હતો ગોળાનો, ગોળો ઉડી ગયેલો રિપેર કરવા માટેનો. અમુક મિત્રોની કોમેન્ટ એવી હતી કે ફોલ્ટ થયો હશે અને એના કારણે તમારે કે આવો થયો છે. અને અમુક મિત્રોની કોમેન્ટ એવી હતી કે તો બે દિવસ ચાલે બધું ઉડી જાય. મારે લગભગ પંદર દિવસથી ગોળો ચાલેલો હતો, કંઈ ઉડ્યો નથી. અને આપણે હવે એક બીજા બે ગોળા રિપેર કરવા માટે આવ્યા છે. આપણા પાસે કંઈ રિપેર કરવાનું કંઈ લેવાનું નથી, પણ તમને ખાલી નોલેજ બતાવીશ હું આખી પૂરેપૂરી કે આ ગોળાની અંદર કઈ રીતે રિપેર કરવો. હવે જોઈ લો તમારા નજરની સામે કે આ ગોળો ઉડી જશે, થતો નથી. ના કે તમે એમ કહેશો કે ભાઈ થાય છે ગોળો, તમારે ખાલી વિડીયો બનાવવા માટે કેમ કર્યો છે. રેડી? હવે જોઈ લો કે આપણે પાવર કમ્પ્લીટ ચાલુ જ છે, ને કે પાવરનું એમ તમે કે પાવર ચાલુ નથી. હું આ ગોળો ચાલુ ગોળો વળગાડું છું, જોઈ લીધું એ આ ગોળો કમ્પ્લીટ ક્લિયર થયો. તમારા નજર સામે કમ્પ્લીટ પાવર ચાલુ છે. પછી જોઈ લો કે આ ગોળો થતો નથી, આ ગોળો નહીં થતો, કેમ કે આ ગોળો ઉડેલો છે. પછી એને ગોળો આપણે રિપેરિંગ કરવાનો છે. અને આ ગોળો છે ને ઓરિજિનલ ગોળો છે, ઓરિજિનલ ગોળો છે અને આ ગોળો છે એ ડુપ્લિકેટ છે. તમે જુઓ એ કોઈ થતો નથી, આપણે ખોલ્યો છે પણ આ એ થતો નથી. બરાબર? મને તમને રિપેરિંગ કરીને બતાવું કે કઈ રીતે રિપેર થાય છે. સોલ્ડર મારીને કમ્પ્લીટ કરીને તમને વિડીયો બતાવું આખો પૂરેપૂરો. જો મિત્રો, હવે આપણે ગોળો ખોલો છે, આની અંદર શું ફોલ્ટ થઈ જોઈ લે. બરાબર? હા, જો આપણે આ ખોલ્યો છે, આમ તાકો ઓની સર્કિટમાં અને ઓની સર્કિટમાં ફેરફાર છે ઘણો. જો આ ડુપ્લિકેટ ગોળો છે એટલે આની સર્કિટ આવી છે અને ઓની સર્કિટ આવી છે, એટલે હવે આને કમ્પ્લીટ, આની ગોળીઓ કમ્પ્લીટ છે. બરાબર? હવે શું તકલીફ છે ને એ તમને પૂરેપૂરો બતાવું. તો હવે આપણે આ ખોલવાનું છે, આ ખોલી લેવાનું છે. હા, જો આ મિત્રો જો આની અંદરથી આ સર્કિટ છે અને સર્કિટની અંદર વાયર તૂટી ગયેલો છે. ઉપર ચાલુ રાખજો, હું પૂરેપૂરું ચાલુ રાખો એટલે આખું ખબર પડે ને વળી અમુકને એમ લાગશે કે આ કઈ રીતે કાઢવું. આ જો એ આ બારું નીકળી ગયો છે અને આની અંદર સર્કિટ છે જુઓ, અને આ સર્કિટની અંદરથી આ હોલ્ડરમાં ગોળાના વાયર લાગે છે. તમારા નજરની સામે જુઓ કમ્પ્લીટ તૂટી ગયા છે. એટલે હવે આપણે શેડામાંથી રેણી અને આ ગોળો તમને ચાલુ કરીને પૂરેપૂરો જોઈ લીધું. આની આ સર્કિટવાળો જ તમને ગોળો બતાવવામાં આવશે કે ચાલુ છે, ખોટો છે, સાચો છે. બરાબર? તમે કમ્પ્લીટ જોઈ લો. જો મિત્રો, આપણે કમ્પ્લીટ શેડા રેણીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને હવે તમે જુઓ કે અમારો ગોળો ચેક કરવામાં આવે છે. જોઈ લો, કમ્પ્લીટ અમારો ગોળો ક્લિયર ચાલુ. આટલે દાડા બંધ પડ્યો હતો, હવે અમારો ગોળો કમ્પ્લીટ થઈ ગયો. આવા આવા ગોળા માટે જોવા માટે લાઈક, ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ગોળા માહિતી આલવામાં પૂરેપૂરી તમને આવી છે અને તમને માહિતી તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને મને આખી માહિતી મળી જશે. જય માતાજી.